સુરતના ભેસ્તાન વિસ્તારમાં દસ વર્ષના તરુણ જોડે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે. તરુણ પોતાના ઘરે હતો, જે દરમિયાન આરોપી ઘરે આવ્યો હતો. આરોપી અને તરુણના પિતા અગાઉ જોડે કામ કરતા હતા, જેથી બંને પરિચયમાં હોવાથી આરોપી ઘરે અવરજવર કરતો હતો. જ્યાં ઘરે આવેલા આરોપીએ તરુણીને માતાને જમવાનું બનાવવાનું કહી તરુણને ચીજવસ્તુ અપાવવાના બહાને બહાર લઈ ગયો હતો. ભેસ્તાન સ્થિત નજીકમાં આવેલ ખુલ્લા મેદાનમાં લઈ જઈ તરુણ જોડે બળજબરીપૂર્વક સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય આચર્યું હતું. ઘરે આવેલા તરુણે સમગ્ર હકીકત જણાવતા મામલો સામે આવ્યો હતો. જ્યાં મામલો તરુણના પરિવાર ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. પોલીસે ગુનો નોંધી ફરાર આરોપીને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી હતી. જ્યાં ગણતરીના કલાકોમાં જ આરોપી મોઈદુલ શેખની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક અ, પોક્સો એક્ટ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે. એમાં જે આરોપીનું નામ છે મોહિદુલ જહીદુલ શેખ અને એ ભેસ્તાન ભિંડી બજાર વિસ્તારમાં ઇસ્માઇલનગરમાં રહે છે. અ, એની ઉંમર બાવીસ વર્ષ છે અને એ છૂટક મજૂરીનું કામ કરે છે. છેલ્લા ત્રણ માસથી એ એના પરિવાર સાથે ત્યાં રહે છે. મૂળ એ વેસ્ટ બંગાળનો છે. આ જે આરોપી જે છે એ આ જે વિક્ટીમ જે છે બાળક, એના ફાધર જોડે પરિચય થયેલો હતો અને અગાઉ એમની સાથે કામ કરતો હતો. એટલે એ પરિચયના હિસાબે એક વખતે આ વિક્ટીમના ઘરે ગયો અને વિક્ટીમ જે બાળક જે છે એની મધર પરિચિત હતી, એટલે એના મધરને જમવાનું બનાવવાનું કહ્યું. એની મધર જમવાનું બનાવવા માટે ગઈ, અ, એટલે ત્યારે આ બાળકને લઈ અને આ આરોપી અ, ઘરની બાજુમાં એક રજાનગરની સામે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં લઈ ગયો અને ત્યાં આ બાળક ઉપર જાતીય હુમલો કરેલો હતો. અ, તો તે જ અનુસંધાને આ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.